મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ સાત કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા જેમાંથી બે કામોને મંજૂર કરી ચાર કામોને મુલતવી કરવામાં આવ્યા હતા જ્યારે એક કામ રીટેન્ડર કરવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં બે કામોને મંજૂર કરવામાં આવ્યા હતા આ બેઠકમાં મુખ્યત્વે જનસંપર્ક વિભાગનું મકરપુરા જીઆઈડીસી ખાતે કચેરી બનાવવાના કામને પણ મુલતવી કરવામાં આવ્યું હતું રોડ શાખાના એક કામ ને મંજૂરી આપવામાં આવી હતી બેઠકની વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી આજની સ્થાયી સમિતિમાં માં સાત મૂકવામાં આવી હતી જેમાંથી ચાર પ્રપોઝલ મુલતવી રાખવામાં આવી છે વડોદરા જનસંપર્ક વિભાગ દ્વારા જે ફરાજખાના કામ છે એમાં સોળ લાખ એક્યાસી હજારનો જે વધારાનો ખર્ચ કર્યો હતો અત્યારે પચાસ લાખની નાણાકીય મર્યાદા લંબાવવા માટેની મંજૂરી માગવામાં આવી હતી આ દરખાસ્તને મુલતવી રાખવામાં આવી છે સેવાલિયા ટીંબાની બ્લેક ટ્રેપ ગ્રીટ ખરીદવાના કામ કે જે ચોત્રીસ પોઈન્ટ એકત્રીસ ટકા ઉપરના ભાવે ત્રણ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં આરસીસી રોડ બનાવવા માટેના જે કામ હતું એમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે એમાં ટૂંકી મુદતની જાહેરાત આપી અને નવેસરથી ટેન્ડર કરવાની ભલામણ સ્થાયી સમિતિએ કરી છે એ સિવાય જ્યાં સુધી નવું ટેન્ડર ન થાય ત્યાં સુધી ઉત્તર ઝોનના જે ટેન્ડર છે એના ભાવે જે છે તેને કામ કરવું હશે એની પાસે કરાવી શકાશે એ પ્રક્રનો ઠરાવ કરવામાં આવ્યો છે પૂર્વ ઝોનમાં જે ડ્રેનેજ નળીકા દુરસ્તી સાથે નવીન નળીકા નાખવાનું કામ હતું એ દસ ટકા ઓછાના રેટથી પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીસી ખાતે નવીન પ્રેસ ઓફિસ બનાવવાની હતી એમાં બે ઓલ્ટરનેટ પ્લોટ એક નવા યાર્ડનો પ્લોટ અને એક આ એને પણ વધુ વિચાર અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે કારણ કે પ્રેસની સાથે બીજું કે નવીન ડેવલપમેન્ટ થઈ શકે એવું છે કે નહીં એના ઓપ્શનો માનો કે મગરપુરા જે કરીએ તો કન્વેન્સ સેન્ટર બની શકે એમ છે કે કેમ અને આજુબાજુના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની જરૂરિયાત શું છે તમામ સભાસદ સ્ત્રીઓનું શું ઓપિનિયન બેસે છે એના અભ્યાસ અર્થે કામને મુલતવી રાખ્યું છે નવીન પેન્શન સ્કીમ જે વખતો વખત જેમાં સુધારા વધારા થતા હોય છે એ રાજ્ય સરકારની નવીન પેન્શન સ્કીમ કોર્પોરેશને સ્વીકાર કરેલી છે એમાં જે છઠ્ઠા નંબરનું પ્રપોઝલ છે એમાં જે કપાતની રકમ દસ ટકા કર્મચારીની અને ચૌદ ટકા દસ ટકાના બદલે ચૌદ ટકા વધારવાની દરખાસ્ત છે જેનાથી લગભગ આઠથી સાડા આઠ કરોડનો બોજો કોર્પોરેશન પર પડે એવું છે એટલે એને પણ વિચારણા અર્થે મુલતવી રાખી છે એવી જ રીતે જે પ્રપોઝલ નંબર સાત છે એમાં નવીનવર્ધિત પેન્શન સ્કીમમાં ચાલુ ડ્યુટી દરમિયાન મૈ થયા અથવા અશક્તતાના કેસમાં જે પ્રમાણે નવી નીતિ અમલમાં છે એને લાગુ કરવી કે કેમ કારણ કે આની ઇફેક્ટ લગભગ બે હજાર પાંચથી જે કર્મચારીઓ કામ કરે છે એની પર પડવાની છે આનાથી પણ કોર્પોરેશન પર દસ ટકા કરતાં જે દસ ટકા ફાળો કર્મચારી ચૂકવી ચૂકવે છે અને જે દસ ટકા કોર્પોરેશન ચૂકવે છે તો દસ ટકા કોર્પોરેશન ચૂકેલો ફાળો એ કર્મચારી પાસે વસૂલ કરવાનો રહેશે અને દસ ટકા જે એનએસડીએલમાં જમા થાય છે એ પૈસાને ડાયરેક્ટ મળશે આમાં પણ આની ઇફેક્ટ બહુ લાંબા સમયથી આવશે અને અત્યાર સુધીમાં એકસો સિત્તેરથી એંશી લોકો મૈયત અથવા અસરતાથી પીડિત છે તો એને પણ લાંબા ગાળા સુધી પેન્શન આપવાની જે એનએસ જવાબદારી હતી એ વીએમસી પર આવી રહી છે એટલે આનાથી પણ આર્થિક ભારણ પડે એવું છે એટલે આ બંને પ્રપોઝલ છે એની પર વધુ પુખ્ત વિચારણા કરવા માટે હજુ મુલતવી રાખેલ છે